આ પોપિયા પોપિયા વાવવા બહુ હેલા છે, પણ એની માવજત, સારવાર અને પકવવા અને એને પાકીને કંઈ ઉતારવા, આ બધી એક ખૂબી છે. આ લીંબુડી છે. આ લીંબુડી જોઈ લો, લીંબુ પાને પાને લીંબુ અને બારે બાર મહિના આ રીતે. જો આ બારે બાર મહિના આ રીતે, એક પણ જગ્યાએ લીંબુ નહીં એવું નહીં. ઉપર જોવો, સાઈડમાં જોવો, અહીંયા જોવો, લીંબુના ઘડના ઘડ આવેલા છે. જોઈ લો, ઓલ પેલી બાજુ એમ છે. પછી આ છે પોપૈયા. આ પોપૈયા વચ્ચે નામે બેકમાં પોપૈયા અહીંથી શરૂ થયા. બેકમાં પોપૈયા અમે ખાઈ ગયા છીએ અને હજી બહુ ઝાઝા પોપૈયા છે. પછી આગળ આ પોપૈયો જુઓ, અને આ પોપૈયા છે નાના પણ મીઠા, કેરીને ભૂલી જાવ એવા પોપૈયા છે. પછી આ પોપૈયો જુઓ, ત્યાર પછી આ પોપૈયો જુઓ. જુઓ, આ પોપૈયાના ઘડના ઘડ છે. પછી અહીંયા જામફળી છે. જુઓ, આ જામફળી, આ ત્રણેક વર્ષ આ જામફળ આવે છે. જામફળ પાને પાને જામફળ. અહીંયા જામફળ છે, અહીંયા જામફળ છે. આ જામફળ જુઓ તમે, જુઓ આ જામફળ. અને જામફળ પાકે એટલે એવડું મોટું જામફળ થાય, લાલ કલરનું જામફળ. પછી આ ધોળા કલરનું જામફળ છે, અત્યારે એનો ફાલ પૂરો થઈ ગયો છે. અને આ છે અંજીરનો છોડ, અંજીરના છોડ છે, આંબા છે. અને આગળ આ બાજુ આવો ને તો એક પોપૈયો હું તમને બતાવું. આ પોપૈયાને પોપૈયા આવતા નહોતા. આ નર પોપૈયો આપણે કહીએ, આ પોપૈયાને પોપૈયા આવતા નહોતા. તો આ બાજુથી મેં બે સાઈડથી વીંધ્યો છે. અહીંયા એક લાકડાની ફાડ લઈ અને આ બાજુથી આ બાજુ કાઢેલી છે, જોઈ લેજો. અને એક બીજી ફાડ આ બાજુથી આ બાજુ કાઢેલી છે. નર પોપૈયો ન આવવાનું કારણ આની માલપા એક નસ હોય છે, એ નસને વીંધવી પડે છે. વીંધ્યા પછી પોપૈયા આવ્યા છે. આને મેં 15 દી પહેલાં વીંધ્યું છે તો ઉપર પોપૈયા આવ્યા. ઉપર જો નાના નાના પોપૈયા બેઠા, શરૂઆત થઈ ગઈ. આ બાજુ જુઓ, અહીંયા જુઓ, આ બાજુ ઉપરના ભાગમાં પોપૈયા આવેલા. આ બાજુ જુઓ, આ નર પોપૈયામાં ફાલ શરૂ થઈ ગયો છે, બરાબર. અને પોપૈયો નાનો હોય ને તે વહેલી તકે વીંધવો જોઈએ, તો જેથી કરીને પોપૈયા આવવા મળે. આ વીંધવામાં મોડું થઈ ગયું છે. અને એક નર પોપૈયો બીજો છે અહીંયા. હવે પાણી અત્યારે આમાં ચાલુ છે એટલે અંદર જવાય એમ નથી. આ પોપૈયા જે છે, પોપૈયાનો ફાલ કેવો છે જોઈ લેજો. અને આ નર પોપૈયો છે, એને મેં વીંધેલો છે, પણ મોડો વીંધાવાને કારણે એને પોપૈયા માથે બેઠા નથી, નકર એને વીંધેલો છે. હવે એને કાપી નાખવાનો, કારણ કે પોપૈયા હવે નહીં બેસે, નક્કી થઈ ગયું. આમાં લુમખા આવે ફૂલડાના, અને એ પોપૈયાને મોડું થઈ ગયું છે વીંધવામાં, એટલે એ પોપૈયો નહીં આવે. એટલે આ પોપૈયા જે છે એ ખરેખર તો ઉત્તમમાં ઉત્તમ અને ઉત્તમમાં ઉત્તમ અને પૌષ્ટિક ફળ છે. હું અહીંયા પોપૈયો છે, આ સીતાફળિયું છે, સીતાફળીનો ફાલ પૂરો થઈ ગયો છે. અહીંયા આંબાની કલમો વાવી છે, પેલી બાજુ એક લીંબુડી વાવી છે. આવું બધું ખેતી કામમાં. આ બાજુ ડુંગળીના મોગરા છે, ઘઉં છે, અને આ પ્રકારની અમે ખેતી કરીએ છીએ. અને આ એક જામફળી નવી વાવી છે, આની તે ફૂલ આવે છે, એની જામફળની શરૂઆત થઈ જશે. અને આ વિડીયો ગોઠ્યો હોય તમને તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો.